જ્યારે પણ ગિરનારની વાત આવે ને એટલે પેલો ઓલો અનુભવની વાત આવે. કોઈ બી મારી જેમ ગિરનારનો ભોમિયો હોય, ઘણા બધા છે, ઘણા બધા વર્ષોથી આવી રીતે ગિરનારનો અનુભવ કરે છે. એટલે મેં હું પ્રેરક છું બધાને, જેને ગિરનાર જવું હોય, ગિરનાર માટે આકર્ષણ માટે એક અલગ અલગ જગ્યાઓ બતાવું છું. પણ મારા એવા વ્યક્તિગત ઘણા બધા અનુભવો છે. મેં ઘણી એક પણ પ્લેટફોર્મમાં એ મેં જાહેર નથી કર્યું, પણ આજે ન્યૂઝ રૂમમાં તમારી સાથે તમે મને પ્રશ્ન પૂછ્યો છે એટલે હું ચોક્કસ જવાબ આપીશ કે એક વખતની વાત છે, હું કહાની રૂપે થોડું કહું છું, શોર્ટમાં કહીશ. હા, ચોમાસાની સિઝન હતી, દત્ત મહારાજને દર્શન કરવા જતો હતો અને થયું એવું કે મને તરસ બહુ લાગી અને સમય થયો તો સાંજના ચાર વાગ્યા હતા, આખું વાદળ આચ્છાદિત વાતાવરણ થઈ ગયું હતું. એ સમયે ક્યાંય પાણીની વ્યવસ્થા નહોતી. એટલે મેં દત્ત મહારાજને પ્રાર્થના કરી કે હે દત્ત મહારાજ, મને પાણી પીવું છે. મનથી પ્રાર્થના કરી. એટલે જેવો દત્ત દ્વારથી આગળ વધ્યો એટલે અહીંયા દત્ત મહારાજની એક નાની એવી છબી દિવાલમાં લગાવેલી છે, એની બાજુમાંથી પાણીનો આમ ધોધ ચાલુ હતો. એટલે મેં અહીંયા પાણી પીને તૃપ્ત થયો અને ગિરનારી મહારાજનો આભાર માન્યો કે વાહ, આપણે જે જોતું હતું મળી ગયું. પછી ઉપર દર્શન કરીને જ્યારે હું પાછો આવ્યો ત્યારે મને રસ્તામાં વિચાર આવ્યો કે મેં કીધું અહીંયા પાણી છે ને, ચાલો હાથ પગ મોઢું ધોઈ લઈશ અને ફ્રેશ થઈ જઈશ. જ્યારે રિટર્ન ગયો ને, જ્યારે પાણી નીકળતું હોય ને તો એનો એક લીસોટો પડતો હોય, એ લીસોટો નહોતો.